સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભરૂચ તાલુકાના હલદરવા ગામે સરદાર સ્મૃતિ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ તેનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજ્ય સરકારના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દરેક વિધાનસભા ક્ષેત્રમાં હવે સ્મૃતિ વનનું નિર્માણ થઈ રહ્યું છે.
આ સ્મૃતિ વનની વિશેષતા એ છે કે તેમાં ઓગણીસ જાતના પાંચસો બાસઠ વૃક્ષો રોપવામાં આવ્યા છે. આ વૃક્ષો સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના પાંચસો બાસઠ રજવાડાઓને એકત્રિત કરીને અખંડ ભારત બનાવ્યું હતું તેનું પ્રતીક છે. અહીં એક વિશેષ નકશા દ્વારા દરેક રજવાડાઓની માહિતી પણ પ્રદર્શિત કરાઈ છે, જેથી ભવિષ્યની પેઢી સરદાર પટેલના ઐતિહાસિક યોગદાનને યાદ રાખી શકે. લોકાર્પણ સમારોહમાં સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક Bhavna Desai, range forest officer M B Dabhi અને હલદરવા ગામના ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અ, અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વિધાનસભા દીઠ સરદાર સ્મૃતિવન બનાવવાના આયોજન અંતર્ગત ભરૂચના હલદરવા ગામે, અ, ભરૂચ તાલુકાના અ, હલદરવા ગામે અ, સરદાર સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ઓગણીસ જેટલી જુદી જુદી અ, લોકલ પ્રજાતિઓના વૃક્ષો વાવવામાં આવ્યા છે અને ગામ લોકોના ખૂબ સહકારથી આજે સ્મૃતિવન નિર્માણ પામ્યું છે.
આજે ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના હલદરવા ગામે સરદાર સ્મૃતિવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે. એમની યાદમાં પ્રત્યેક વિધાનસભામાં એકતા માર્ચ, યુનિટી માર્ચનું પણ આયોજન થયું છે. આપણને ખબર છે કે એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ દિવસે પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય સ્તરનો કાર્યક્રમ કેવડિયા એકતાનગર ખાતે યોજવામાં આવ્યો હતો. બીજા તબક્કામાં પ્રત્યેક વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલના કામને યાદ કરવા માટે પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓ એક કરીને અખંડ એક ભારતનું નિર્માણ એમણે જે કર્યું છે, એમની યાદમાં પાંચસો બાસઠ જેટલા વૃક્ષોનું વાવેતર કરીને હલદરવા ગામે ઓગણીસ જેટલી જાતોના વૃક્ષો અને સાથે સાથે જે પાંચસો બાસઠ રજવાડાઓ એકત્ર કર્યા હતા એને મેપમાં દર્શાવીને વર્તમાન અને ભાવિ પેઢીને હંમેશા પ્રેરણા મળી રહે, એમના કામોને લોકો યાદ કરે અને ભારતને એક અને અખંડ રાખવા માટે સંકલ્પિત બને એ હેતુથી આ સરદાર સ્મૃતિવનનું નિર્માણ થયું છે. હું સામાજિક વન વિભાગ, વનીકરણ વિભાગ ભરૂચ જિલ્લાને પણ આ તબક્કે ખૂબ અભિનંદન.